Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાયરલ એવી રેસીપી બનાવીશું જે બહુ જ વાયરલ છે, કુલ્લડ પિઝા. તો આપણે આ રીતના કુલ્લડ લઈ અને કુલ્લડ પિઝા બનાવીશું. તો એ માટે આપણે પહેલાં સ્ટફિંગની તૈયારી કરીશું. તો આપણે પહેલાં કુલ્લડ પિઝાનું સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ માટે મેં બ્રેડનો ઉપયોગ કર્યો છે. તમે બ્રેડની જગ્યાએ જે દાબેલીના પાવ હોય છે એનો ઉપયોગ કરી શકો, કે તો પછી જે પિઝા બ્રેડ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. પણ હું આજે બ્રેડ લીધી છે. તો બ્રેડને હવે જો તમારે કિનારી કાઢવી હોય તો તમે કાઢીને કટ કરી શકો, પણ હું આજે કિનારી સાથે જ કટ કરું છું. તો આ રીતે બ્રેડને આપણે કિનારી સાથે જ કટ કરીશું. જો તમારે કિનારી કાઢવી હોય તો તમે કાઢીને પણ ઉપયોગ કરી શકો, પણ એકદમ સોફ્ટ બ્રેડ છે એટલે હું કિનારી સાથે જ લઉં છું. આ રીતે આપણે આ રીતના પીસીસ કરી લઈશું. તો હું બધી બ્રેડને આ રીતે પીસીસ કરી લઈશ. તો તમે જોઈ શકો છો મેં સરસ પીસીસ કરી લીધા છે. હવે આપણે સ્ટફિંગની તૈયારી કરીશું, બનાવીશું સ્ટફિંગ. સ્ટફિંગ માટે મેં કઢાઈમાં એક ચમચી જેટલું બટર લીધું છે. આપણે વધારે સ્ટફિંગને ચડાવવા નથી, જસ્ટ ગરમ જ કરવાનું છે, એટલે આપણે બટરને ગરમ થવા દઈશું. તો બટર ગરમ થઈ ગયું છે, આપણે કાંદો એડ કરીશું, સાથે આપણે કેપ્સિકમ એડ કરીશું. તો મેં એક એક અડધી એક નાની વાટકી જેટલા મેં કેપ્સિકમને કાંદા લીધા છે અને એ રીતે એટલા ટામેટાં લીધા છે. સરસ મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે ફાસ્ટ ગેસ પર થોડી વાર ચડવી લઈશું. તો એક મિનિટ સાતળ્યા છે. હવે એક વાટકી મકાઈ એડ કરીશું. તો મેં બાફીને લીધી છે એટલે મેં પાછળથી એડ કરી છે. તો આને પણ આપણે ફાસ્ટ ગેસ પર આ રીતે થોડી વાર ચલાવી લઈશું. હવે એમાં આપણે મસાલા કરીશું. તો મેં ઓરેગાનો લીધો છે, એક ચમચી જેટલો ઓરેગાનો એડ કરીશું અને એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. સાથે આપણે બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું અને ત્રણ ચમચી જેટલું શેજવાન ચટણી એડ કરીશું. આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, વધારે નહીં એડ કરીએ કારણ કે આપણે સોસીસમાં છે એટલે આપણે ખાલી શાકભાજીના ભાગનું મીઠું એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું. હવે મેં એક ચીઝ ક્યુબ લીધું છે, તો આપણે છીણી લઈશું. તમે મોઝરેલા ચીઝ એડ કરવું હોય તો અંદર પણ મોઝરેલા થોડું એડ કરી શકો, પણ મેં ચીઝ ક્યુબ લીધું છે, તો આપણે છીણી લઈશું, મિક્સ કરી લઈશું.
હવે જે બ્રેડ આપણે કટિંગ કરીને રાખેલી એ આપણે એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. આપણે જ્યારે સર્વ કરવાનું હોય જ્યારે એ વખતે જ આ રીતે બ્રેડને આપણે એડ કરવાનું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે એસેમ્બલ કરીશું. તો આપણે કઢાઈમાં બનાવવાના છીએ, એટલે કઢાઈમાં મેં નીચે મીઠું એડ કર્યું છે. આ મીઠું જ છે, પણ મેં બહુ વાર યુઝ કર્યું છે બેકિંગમાં, એટલે થોડું લાલાશ પડતું થઈ ગયું છે. તો એને આપણે પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. તો હાલ ફાસ્ટ ગેસ પર આપણે કઢાઈમાં મીઠું એડ કરી અને પ્રીહીટ થવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકીને દસ મિનિટ થવા દઈશું. ત્યાં સુધી આપણે એસેમ્બલ કરી દઈશું કુલ્લડમાં. તો મેં ચાર કુલ્લડમાં અત્યારે બનાવું છું. તો આ રીતના કુલ્લડ આવે છે એ મેં લીધા છે. તો આપણે કુલ્લડમાં પહેલાં નીચે જે સ્ટફિંગ બનાવેલું એ આપણે એડ કરી દઈશું. પહેલાં આપણે અડધું જ ભરીશું, પછી ઉપર આપણે વચ્ચે થોડું ચીઝ એડ કરીશું. હવે ઉપર નીચે વચ્ચે થોડું આપણે મોઝરેલા ચીઝ એડ કરીશું. મેં મોઝરેલા ચીઝ લીધું છે, આ રીતે થોડું એડ કરીશું. હવે ઉપરથી પાછું આપણે સ્ટફિંગ ભરી દઈશું. હવે ઉપરથી આપણે ફૂલ ભરી દેવાનું, ખાલી ઉપર ચીઝ એડ થાય એટલી જગ્યા રાખવાની. આ રીતે થોડું પ્રેસ કરીશું એટલે સરસ ભરાઈ જશે. તો મેં ચાર કુલ્લડમાં આપણું સ્ટફિંગ ભરી લીધું છે, વચ્ચે ચીઝ એડ કરીને. હવે ઉપરથી પણ આપણે આ રીતે મોઝરેલા ચીઝ એડ કરી દઈશું. મોઝરેલા ચીઝ હશે તો તમારે બહારના જેવો જ સ્વાદ આવશે. પછી ના હોય તો તમે જે ચીઝ ક્યુબ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. પણ હવે તો ઇઝીલી અવેલેબલ છે બધા સુપર માર્કેટોમાં. તો આ રીતે તમારે જેટલું એડ કરવું હોય એ પ્રમાણે ચીઝ એડ કરી દેવાનું. તો ચીઝ એડ કરી દીધું છે. હવે જે આપણે સ્ટફિંગ બનાવેલું એ કાંદા, ટામેટાં, કેપ્સિકમને મકાઈને મેં થોડા બાકી રાખેલા, એ આપણે થોડા થોડા ઉપર આ રીતે એડ કરી દઈશું. વધારે એડ નથી કરવાના, આ રીતે થોડા કલર માટે આપણે એડ કરીશું. આ રીતે થોડા થોડા એડ કરી દઈશું. હવે એને આપણે બેક કરવા મૂકી દઈશું. તો સરસ કઢાઈ પ્રીહીટ થઈ ગઈ છે. હવે આપણે આ રીતે કુલ્લડ મૂકી દઈશું અંદર. તમે ઓવન હોય તો ઓવનમાં કરી શકો, પણ આ બધાના ઘરમાં ઓવન હોતા નથી, એટલે આપણે આ રીતે કઢાઈમાં કરીશું. હવે આને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બેક કરવાનું છે, એટલે દસ મિનિટ જેવું એકદમ સ્લો ગેસ રાખીશું અને દસ મિનિટ જેવું આપણે બેક થવા દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. તો સરસ ચીઝ મેલ્ટ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ. એને કુલ્લડને આપણે બહાર નીકાળી લઈએ. તો કુલ્લડ ગરમ છે એટલે આ રીતે આપણે કપડાની મદદથી પ્લેટમાં લઈ લઈએ.
હવે આપણે ઉપર થોડો ઓરેગાનો એડ કરીશું. આ રીતે થોડો એડ કરીશું અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. ચીલી ફ્લેક્સ જો બાળકો માટે હોય તો તમારે નહીં એડ કરવાના. આ રીતે થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો તૈયાર છે આપણા કુલ્લડ પિઝા. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.